સંત શિરોમણી શ્રી જલારામ બાપાની જન્મ જયંતિ નિમિત્તે કારેલીબાગ મંદિર ખાતે ભક્તો દર્શનાર્થે ઉમટ્યા હતા. આ પ્રસંગે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરામાં શ્રી જલારામ જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે કારેલીબાગ મંદિર ખાતે ભક્તો દર્શનાર્થે ઉમટ્યા હતા. આ પ્રસંગે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી જલારામ જયંતિના પ્રસંગે મંદિરમાં વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી. ભક્તોએ મંદિરમાં આવીને શ્રી જલારામ બાપાની પૂજા કરી અને આશીર્વાદ મેળવ્યા હતા. આ પ્રસંગે મંદિરમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભજન, કીર્તન અને અન્ય ધાર્મિક કાર્યક્રમોનો સમાવેશ થાય છે. ભક્તોએ આ કાર્યક્રમોમાં ભાગ લઈને શ્રી જલારામ બાપાની ભક્તિ કરી હતી. શ્રી જલારામ જયંતિના પ્રસંગે મંદિરમાં ભારે સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. મંદિરના અધિકારીઓએ ભક્તોની સુવિધા માટે વિશેષ વ્યવસ્થા કરી હતી.
આજે બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ છે. કારેલીબાગ જલારામ બહુ ભાવભીથી ઉજવવામાં આવે છે. અત્યારે મંદિરમાં પાદુકા પૂજન ચાલે છે. ત્યાર પછી બસો છવ્વીસ દિવસે મહાઆરતી થશે અને સાંજે છ ત્રીસ કલાકે બસો છવ્વીસ દિવસે મહાઆરતી થશે. રાત્રે બાર વાગ્યા સામી આરતી કરીને મંદિર બંધ કરશે. અત્યારે ભંડારો ચાલુ થઈ ગયો છે. બ્રહ્મ છાત્રાલયમાં દરેક ભક્તને પ્રસાદ લેવા હાર્દિક આમંત્રણ છે.
પરમ રામ ભક્ત અને જનતાના સેવાના ભેખધારી એવા ફક્ત ગુજરાતના જ નહીં પરંતુ આખા દેશ વિદેશના સંત એવા જલારામ બાપાની આજે જ્યારે બસો ને છવ્વીસમી જન્મ જયંતિ છે ત્યારે ફક્ત વીરપુરની ધરતી જ તેમને પાવન કરી નથી, આખા ગુજરાતમાં પ્રવાસ કરીને અને સાથે સાથે એક એવા એ સંત હતા, સંસારી સંત હતા કે જેમને રામ ભક્તિની સાથે સાથે સમાજ સેવાનો એક ને એક જે વેગ ધારી લીધો હતો અને તેના કારણે સતત અહોરાત્ર તેઓ જનતાની, નાગરિકોની સેવામાં રહ્યા અને સવા બસો વર્ષથી ચાલતી આ એક ધૂની આજે પણ એવી જ વીરપુર ખાતેથી અને આખા ગુજરાતમાં જ્યારે પ્રસરી છે ત્યારે આજે વડોદરા સ્થિત કારેલીબાગ વિસ્તારમાં આવેલ જલારામ બાપાના મંદિરમાં આ વિસ્તારના અમારા તમામ સ્થાનિક નેતાઓ, સાથે સાથે અમારા શિક્ષણ સમિતિના અધ્યક્ષ અને બધા જ લોકો જ્યારે અહીંયા ઉપસ્થિત છે ત્યારે આપના માધ્યમથી તમામ નગરજનોને જલારામ બાપાની બસો ને છવ્વીસમી જન્મ જયંતિની ખૂબ ખૂબ શુભેચ્છા.